અલી કમુ બહુ ઘઉં ચોહી લાઈ.
એની એ બોલી બોલો બોલ બોલો.
હા, હવે બસ આમ ગયો તો હું ચિતા ગયા તે ગયો તે ગમી ગયા તે પછી ટેમ્પો હતો તે લેતો આવ્યો.
મને ચમ ના કીધું?
હવે તમને ખબર જ નથી ઘઉં લાવવાની અમને તમે તે તમારે લાવવાનો તો તો
અમારે લેવાના હતા. અમારે દહમણ લેવાના હતા.
આ હું કરે દેરાણી જેઠાણી બે?
હા, આ ઘઉં વેણીએ હી દેરાણી જેઠાણી અને આ
હે,
આ
વાતો કરીએ હી.
એવું હા?
હવે
ચોઈ લાયો તે કાચી?
આ લાયો એક પર આમ ગયો હતો ને
આ
હા, એવું હા.
તે લાયો. હમ
મને ના કીધું.
હા, કહું તો સારા દેખાય.
હા
કા પણ તમારે લાવવા હોય તો જો હેડ હંગાથી, બીજું શું?
હે,
હા, હેડો અમારા હંગાથી તારા.
તમારે જોતા હોય તો તમને ગમે ના ગમે.
હા, હોજ કરવા આવો જેઠાણી, પણ દેરોણી જેઠાણી કેવું નહીં.
એ તો હાથે હાથે હે ને, તો આજ એમ ના કરાવ પછી વળી જો એમ ના દુખાય ખભે, મને દુખાય, પણ તમે આવો તો થોડું થોડું અડધો અડધો કલાક આવીને.
હા, વેણીએ. હા, મારે કડી મોકલવા તા.
હા હા, હાથ હાથ વળી થઈ જાય. હા હા,
આમાં તો જેઠો ડાયા થઈ જશે, ઘઉં વેણાવાળા આયા ને.
બતાવજો કાચી પેલા.
પેલું
આઈમાં હ કેવા હા કહું, કેટલા લાયા તે તમે?
અમે રાધેમાં લાયો, અમને તો દહમન જોવા લ્યો.
અમારે તો દહમણ જોવા.
એવું હો?
હા, અમારે તો વસ્તારી
કહીએ હે આપણે કહીએ પણ વસ્તારી હોય એટલે.
પણ આમાં તો ત્રણ લાવતા રાધેમાં લાયા, બહુ થઈ ગયા અમારે.
વસ્તારી તો જોવા જ ને.
હો, બહુ થઈ ગયા, અમે નહીં લાયા હજી.
બહુ તો આડે પેલા કડીથી કડીથી લેવાના હે ને તે લઈ લે છે.
હા હા, એ તો અમારે તાન પણ કડી વાળા કડી લઈ લે.
અને શાંતિ બાંધતો ખાના હરખો ને એટલે
હા, આપણે થોડા જોવો.
અમારે તો આજ લેવા ગયા છે અમારે.
દહમન. હે
એવું હોય એમ?
હા, છોકરા બે લેવા ગયા હતી, એમને લઈને આવશે.
હા હા
ના દેરોણી કે તો કોઈ નહીં.
હા, બરોબર.
હા હા, ના ના,
હા, એ તો એ ભાઈ તમને જેઠાણી ચેવા ગમે, દેરાણી ચેવા ગમે.
હા,
નહીં, હા, સાચી વાત.
અત્યારે કોઈનું કોઈને ગમે
નહીં.
નહીં,
હા,
નહીં, અને પાછા છોકરાને વહુરાને ના ગમે આપણા લાયેલા, એટલે એમના જેવા
ના ગામમાં સાચી વાત.
એટલે આમાં વેણમાં નહીં બરોબર, પણ થોડા કટકી જેવા આવ્યા ને એટલે કોઈ ગમે ના ગમે તો તમ.
લાવવા હોય જેવા ખાવું હોય. હો, હા, અને અત્યારે કોઈ ના ગમાડે, અત્યારે હવના હવના.
હા, હવે આ તો અમે ગયો હતા તે લાંબા હતા પછી હજુ મને કરતો હતો લેતો.
હા, ના ના, બરોબર. એ તો કહીએ ને
અમારે બે અમે બે લેવા ગયા હતા, લઈને આવવાના હમણાં.
હા, તા તો
નહીં બહુ નેહરી હો છિયાણું.
ના
ના, નહીં લે.
આટલા જ નેહર્યું ને?
હા, નહીં
હા, બહુ નહીં નેહર્યું.
કાલ લેતો
નહીં ભાઈ, બહુ ખસ્તા નહીં, હારા ઘઉંમાં મન મન
હારા હારા હા હા, પણ સિઝનમાં ભરી લેવાય, બીજું શું
હા હા,
ગમે ખરા, હારા હારા.
હે ને?
લાયા તમારે એટલી લાવવાના ને.
અહીંથી લાવવાના
હા,
પેલા બધા પેલા વેણ દીધા કાચી?
લેવા ગયા.
આ વેણ્યા ના વેણવાના તે સોનતી બા ને હું જઈ ચોખા ને ઘઉં લેવા જતો.
એવું હોય એમ? બરોબર. હા, તે મેં જોયું તું, પણ તમારે રાખેલી હતી જારી.
હા હે, હા, એટલે હું સોસાયટી ચોખા લેવા જઈ હતી ને.
હોવ, તે મેં તો આ ચોક ગયો લાગે હ. અને પછી શાંતિબાન તો જઈ કીધું, શાંતિબા કાલ તો સંભળાતું તો અવાજ આજે આવ્યો નહીં. પછી જોયું ત્યાં તો સિરિયલ જોતો હતો.
તે મેં મમ તો આજ તો કોઈ નહીં જોયું જ ને.
થાકી ગયો તો?
તાર થાક લાગ્યો તો એરા ઉતારવા ગયો તો.
ના હોય એવું? હા, એ તો કોમ કરીએ એટલે થાક તો લાગે જ ને, થાક લાગે.
હા, થાક લાગે ને, એરા ઉતારવા ગયો હતો તે.
અને આટલી ઉંમરે તોય તમે કાઠો લ્યો.
અમાર દેરાણી ચો આવો, તમે લઈ જઈએ.
એરા ઉતારવા લઈ જાઓ, લઈ જાઓ.
હા, તમારે નહીં આવું બાપા.
તમે દેરાણી લઈ જાઓ એરા ઉતારવા.
એટલે જો એ એમને ઉતારા છે તેમને કશું ના થતા, આપણે બેઠા ન થાય.
અમને બેઠે બેઠે લખ્યો હો.
હા, તમને થાય કઈ
સાચી વાત. અમારે તો ભગવાનની મહેરબાની હે, ત્યાં હારા રે હ.
તમારું શરીર સારું હો એટલે કરીએ કહો કોમ.
તારા તો કપા દુખે, દુકાન ના દુકાન.
અને અમે તો બેઠે બેઠે રોટલા ખાઈએ ને રોટલા તોડીએ.
ચોરીએ.
બસ.
સાચી વાત.
ના, હા, હવે એમને વ્યાજી જાઓ.
શું કરીએ તારે? હવ ને શું કરશું તારે?
હા, એમને ભગવાન પાર પાડશે નહીં પાડે?
સાચી વાત.
હા, પાછા
પાડશે પાડશે.
તમે જાઓ તો પાર પાડશે, નહીં જઈએ તો પાર પાડશે.
નહીં જીવે તાર.
પણ શેકડી તો તોડાવો તમાર જેઠાણી ના.
હા, લાય લાય લાય
ડાબરો કાઢો, ડાબરી તો કાઢો મઈથી.
નહીં ડાબરી ડાબ ડાબરી એ મેલ દીધી અમે તો.
ચો મેલી આયો? આ પેન નહીં પડી? ચો મેલી?
ના ના ના, હાથમાં લાવી તો
લે ને, હાથમાં તો હશે.
હાથમાં લાયો?
ઓહો,
મત તો.
હા, તાર શેકડી તો તોડો.
લે. હારી હારી શેકડી તો.
ના હોય, આ તો તારા અત્તર વાળી,
દેરાણી શેકડી તો હારી જ હોય ને.
અત્તર વાળી. તાર ઘઉં વેણા હોય તે એટલું કરો, શેકડી તો તળાવો.
હા હા હા, એટલું એટલું તો કરે ને.
ના ના,
તાર
અલી ચા પાયો, નાસ્તો કરાયો.
ના હોય તો સારું કહેવાય.
હા
તો મારા દેરાની જેઠાણી હારો રાગ આવો લ્યો, સારું કહેવાય.
હા હા, તો કરે ને.
ભગવાન આવો ને આવો
રાગ
બસ
રાગ રાખજે.
રાખજે.
એ બુન તો બધાને બુનો જેવો રાગ રહેજો
હા,
રાખજે.
કાયમ.
હા,
બસ.
બસ બસ, સારું રાખજે કાઢી.
આવું ને આવું રાખજે બાપા.
અને કશું ઓહને લઈ જવાના નમસ્યું ને એ હવને
ગમશે. બસ
ગમશું.
ગમસ્યું.
બસ.
સાચી વાત.
સાચી વાત.
આટલી ઉંમરે હવારે કોમે જો ને આઈના જો ઘઉં વેણાવા આવ્યો, હારો જ કહેવાય ને.
હા,
તાન
એ તો હોય ને બાજવાય બોલવા હોય અને એ કોમ આવે તો કોઈ પારકો ના આવે.
કોમ આવે. સાચી વાત.
હોય એ જ કરે, હોય એ જ કરે.
હા હા, હોય એ જ કરે. આમાં જીવન કરવું હોય તો લ્યો કરીએ તો નહીં વળી શું કરીએ?
ના
કે શું કરીએ?
બાંધવા મળશે પણ બોલવા નહીં મળે.
તો
હા, સાચી વાત.
સંજુબા ભેગા હતા તો કદી અમે માથાકૂટ કોઈ દાડ નહીં કરી.
ના, અમે તો બાથ્યો નહીં કરીએ તો કદી અમે નહીં બાથ્યો.
હા તે સાચી વાત. જો અમારા દેરાના જેઠાણા હા અને અમારા કાકીજી હાવું થાય બે, અને અમે બધા જોડે હંપીને રહીએ.
અમાર ભેગો રાગ હતો.
એ તો હોય ને બાજવા હોય, ઘરમાં વાહન હોય ને ખખડ. તો જો આ આવો સરસ રાગ ને પ્રેમ હ, આવો ને આવો બધાના આવજો. અને આ રે પ્રેમ દેરાના જેઠાણાનો જોઈને તમે આ વિડીયોના લાઈક છે, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો.
બસ બસ.